આગામી તારીખ 21/4/24 રવિવારે બારડોલીપ્રદેશમૈસુરિયા સમાજ ટ્રસ્ટ દ્વારાજવાળામુખી માતાજી મંદિરનો 16મી સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.
જય માતાજી.
સુગ્ન મહાશય સમસ્ત સમાજના ભાઈઓ બહેનો, જય માતાજી, સાદર વંદન. સહર્ષ જણાવવાનું કે મા કુળદેવી શ્રી જ્વાલામુખી માતાજીની અસીમ કૃપાથી બારડોલીપ્રદેશમૈસુરિયા સમાજ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર સુદ આઠમ તારીખ 16/4/2024ના શુભ દિને બપોરે 2થી સાંજે 6:30 કલાક સુધી હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમજ કુળદેવી શ્રી જ્વાલામુખી માતાજી મંદિરના 16મા પાટોત્સવની સાલગીરીનું ભવ્ય આયોજન તારીખ 21/4/2024ના શુભ દિને સવારે 8થી 11 કલાક સુધી રાખવામાં આવેલ છે. મહાપ્રસાદી સવારે 11થી 1 કલાક સુધી ચાલશે. તેથી સમાજના મૈસુરિયા સમાજના ભાઈઓ બહેનો, ભાટિયા સમાજના ભાઈઓ બહેનોને અમારા તરફથી હાર્દિક આમંત્રણ છે. તો આ બંને દિવસે ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અમને સહકાર આપવા વિનંતી. જય માતાજી.
જય માતાજી.